જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફ્રેન્કી. એના માટે લોટ લીધો છે, મેંદો જ લીધો છે એકલો. ત્રણ વાટકી મેંદો લીધો છે. એક ચમચી મીઠું નાખશું, એક પાવરું તેલ નાખી દેશું. બધું મિક્સ કરીને પાણીથી લોટ બાંધી લેશું. લોટ બાંધી લીધો છે, સોફ્ટ આવો લોટ બાંધવાનો છે. એક ચમચી તેલથી કેળવી લીધો છે, ઢાંકીને રાખી દેશું. ફ્રેન્કી મસાલો રેડી કરી લેશું. એક ચમચી મીઠું લેશું, એક ચમચી લાલ મરચું પાવડર, કાશ્મીરી તીખું મિક્સ છે, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી ચાટ મસાલો મિક્સ કરી લેશું. ટીકી માટે બટેટા બાફીને મેશ કરી લીધા છે, પાંચસો ગ્રામ છે. ફ્રેન્કી મસાલો રેડી કર્યો છે. લસણની પેસ્ટ વઘાર કરી લેશું. ચપટી હિંગ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે, લસણની પેસ્ટ નાખી દેશું. સતલાઈ જાય એટલે આદુ મરચાં નાખી દેશું. થઈ ગયું છે, બટેટાનો માવો નાખી દેશું. ફ્રેન્કી મસાલો રેડી કર્યો છે એ નાખી દેશું. મિક્સ કરી લેશું. મસાલો મિક્સ થઈ ગયો છે. થોડીક ધાણા ભાજી નાખી અને મિક્સ કરી લેશું. ટીકી માટે ચડિયાતા મસાલાવાળો મસાલો કર્યો છે. ઓછું તીખું ને જોતું હોય તો સેજ બધું વસ્તુ થોડી થોડી ઓછી કરી નાખવાની. અમારા ઘરમાં સેજ બધું ચડિયાતા મસાલાવાળું જ ખવાય છે, એટલે હું સેજ સ્પાઇસી જ કરું છું. મેંદાનો લોટનો લુવો વણી લીધો છે. હવે રોટલી વણ લેશું, સેજ મોટી વણશું. ફ્રેન્કી માટે સેજ અટામણ જોશે, સોફ્ટ લોટ છે એટલે વણી લેશું. આવી મોટી રોટલી વણ લેશું. ફ્રેન્કીમાં સાવ નાની નહીં ચાલે. લેશું.
સાવધ કચરી નહીં શેકીએ, સરખી શેકી લેશું સેજ. આ રીતે રેડી કરી લેશું બધી. રોટી રેડી કરી લીધી છે. આપણે મસાલો બનાવ્યો છે બટેટાનો, એની ટીકી આ રીતે ચોરસ જેવી કરી ને શેકી લેશું. બટર મૂકી ને શેકી લેશું. સેલો ફ્રાય કરી લેશું, ઉતારી લેશું. થઈ ગઈ છે. ઝીણા મરચાં સુધારી લીધા છે, એમાં એક લીંબુનો રસ નાખશું, ચમચી મીઠું નાખશું, મિક્સ કરી લેજો. આ રીતે મિક્સ કરીને આપણે વિનેગરનો યુઝ નથી કરતા, એટલે લીંબુ રાખીએ છીએ. આ ખાસ નાખવાના જ છે, કટકા ખાસ નાખવાના છે, આનાથી જ આખો ફ્રેન્કીનો ટેસ્ટ સરસ આવશે. હવે એક બાઉલમાં આપણે બધા વેજીટેબલ્સ મિક્સ કરી લેશું. ગાજર છે સ્લાઇસ, કેપ્સિકમની સ્લાઇસ છે. ઝાઝા વેજીટેબલમાં બધું નિમકને નાખીને નથી રાખવાનું, પાણી છૂટે. જેમ જેમ ફ્રેન્કીમાં જોઈએ બે બે ત્રણ ત્રણનું એ રીતે જ કરવાનું છે. લચ્છા ડુંગળી નાખશું, આ ચમચી મીઠું, ચમચી મરી પાવડર મિક્સ કરી લેશું હળવા હાથે. રોટલી જે આપણે ઉતારી રાખી હતી એ સેજ પાછી ગરમ કરી લેશું સરખી. ફ્રેન્કી એસેમ્બલ કરીને પણ પાછી શેકવી હોય તો આપણે શેકી શકીએ છીએ. લઈ લીધી છે. ટમેટો કેચઅપ લગાડી દેશું, ગ્રીન ચટણી લગાડી દેશું. આપણે ટીકી રાઈ બનાવી છે એ મૂકી દેશું. ઉપર આપણે આ સલાડ જે કર્યું છે એ મૂકી દેશું. જો મરી મીઠા વગરનું ભાવતું હોય ને તો તો કાચું સલાડ જ મૂકવાનું, બહુ સરસ લાગે છે. કાંદા જેસી ને કાચું બે મૂક. એની ઉપર એકદમ ટેસ્ટી બનાવવા માટે આ મરચાં ખાસ વિનેગરવાળા અથવા લીંબુવાળા મૂકવાના જ છે. ફરી પાછું એના ઉપર સહેજ સહેજ સોસ મૂકી દેશું. શેકેલી ન મૂકવી હોય તો બધું બાફીને વઘાર કરેલું જો એની એમનેમ ટીકી વાળીને પણ અંદર મૂકી શકીએ. ચીઝ છીણી લેશું ઉપર.
રોલ વાળી ચીઝ છીણી લેશું. આ રીતે રેપ કરી લેશું, નીચેથી વાળશું નહીં અને શેકી લેશું સેજ. જો બટર મૂકી અને આને શેકી લેશું પાછી. બે રીતે બતાવી છે, શેકીને અને એમનેમ. આપણે આને પાછી શેકી પણ શકીએ તો સેજ ક્રિસ્પી થઈ જાય. ગઈ છે, લઈ લેશું. તે બધી રેડી કરી લેશું. સિલ્વર ફોઇલમાં તો આપણે રેપ કરી જ છે, પણ પેપર નેપકિન સાથે. તો તૈયાર છે આપણી આ વેજીટેબલ આલુ વેજીટેબલ ફ્રેન્કી. બહુ જ સરસ લાગે છે. મેન કોર્સમાં બધું આમાં આવી જાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ. ચીઝ છીણી.